વાયોર ગામે દુંદાળા દેવ ગણેશ ચતુર્થીની શાનદાર ઉજવણી કરવામાં આવી. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારના વાયોર ગામમાં પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયોર યુવક મિત્ર મંડળ અને વાયોર મહિલા મંડળ દ્વારા સાર્વજનિક આયોજિત રૂપે ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ ભગવાનની મૂર્તિના દાતા વાયોર ગામના જાડેજા નારૂભા કરસનજી રહ્યા હતા. વાયોર સિદ્ધેશ્વરનગર જાડેજા દિલુભા કરશનજીને ઘરેથી બસ સ્ટેન્ડ વિસ્તાર મેઇન બજારથી વાયોર ઠાકર મંદિર ગરબી ચોક સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ આરતી હવન હોમ સાંજે સત્યનારાયણ ભગવાનની કથા 7:30 કલાકે મહાઆરતી સ્તુતિ ગણેશ વંદના અલ્પાહાર વાયોર સરપંચ શ્રી જાડેજા સુખદેવસિંહ પ્રભાતસિંહ સત્તુભા અલ્પાહારના દાતા રહ્યા હતા. રાસ ગરબા ઓર્કેસ્ટ્રાની સંગાથે દાતાઓનું સન્માન તેમજ બીજા દિવસે શાસ્ત્રોક્ત વિધિ અબોટી નિકુંજ ગોવિંદભાઈ તેમજ ગરડા પંથક વિસ્તારના જેઠમલપર ભોવા સારગવાડા વાઘાપદ્ધર ફુલાઈ ઉકીર કરમટા ચરોપડી મોટી બેર મોટી અકરી મોટી ખારઈ પખો જમનવાડા હરુડી જેવા ગામોમાંથી શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતો મહંતો રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો વિવિધ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બપોરે ગણેશ વિસર્જનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ જલ્દી આના બાપ્પા મોરિયાના સૂત્રોચ્ચાર સાથે સિદ્ધેશ્વર મહાકાલ મહાદેવ મંદિરે વિશાળ સંખ્યામાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન આભાર વિધિ વાયોર યુવક મિત્ર મંડળ અને વાયોર મહિલા મંડળ દ્વારા સાર્વજનિક આયોજિત કરવામાં આવ્યું હતું. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી વાયોર અબડાસા દ્વારા. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.